નમસ્કાર ગુજરાત, આજે 23 ઓગસ્ટ અને ગુજરાત રાજ્યમાં પૂરની પરિસ્થિતિ જોવા મળશે, કારણ કે આજે ભાદરવી અમાસના રોજ મેળામાં જતા પહેલા તમે આજનો વિડીયો જોઈ લેજો અને ઘરની બહાર નીકળતા પહેલા તો ખાસ કરીને વિડીયો જોઈ લેજો, કારણ કે ગુજરાતના ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે બગડાસટી બોલાવશે. ઘણા બધા જિલ્લાઓની અંદર હજી વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે એ બાકી છે. તો આ બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો, બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે ને વેલમાર્ક લો પ્રેશરની અંદર આ સિસ્ટમ બનશે. આ સિસ્ટમ અત્યારે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડા છે એ સમાન પવનો ફૂંકાતી જોવા મળી રહી છે. આ પવનો છે મિત્રો અત્યારે મધ્ય ભારતના જે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, નાગપુરના વિસ્તારોની અંદર જોવા મળતી સિસ્ટમ છે એ હવે ગુજરાત તરફ ફરી વખત અસર કરતી જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર હજી તો મિત્રો વરસાદના જે રાઉન્ડ છે એ પૂરા નથી થતા ત્યાં તો બીજી નવી સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ રાજસ્થાન અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો તરફથી આગળ વધી અને અત્યારે ગુજરાતના ઉત્તર ભાગ અને મધ્ય ભાગના વિસ્તારોની અંદર છે એ સિસ્ટમ જોવા મળી રહી છે. તો આ બાજુ જોવા જઈએ તો મિત્રો ગુજરાતમાં અરબ સાગરમાંથી પણ ભારે પવનો છે એ ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો દ્વારકાથી ઠેક ભાવનગર સુધીના વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર સાબિત થશે. આ સાથે મિત્રો હજી તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ ક્લાઇમેટ ચેન્જની અસર છે વરસાદના રૌદ્ર સ્વરૂપના ભાગરૂપે જોવા મળી રહી છે, જેમાં અત્યારે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ વચ્ચે વરસાદની જે છે એ તીવ્ર અત્યારે ગતિ જોવા મળી રહી છે. વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થઈ છે, કારણ કે કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં કચ્છમાં નલિયા, સિદ્ધગઢ, ભુજ તેમજ ગાંધીધામ, મુદ્રા, માંડવીના વિસ્તારો હોય કે પછી લખપત, નલિયા, સાથે સાથે મિત્રો નિરોણા, લોરિયાના તેમજ નગરવીના વિસ્તારોની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ ઘેરાવા સાથે આગળ મજબૂત થઈ ગઈ છે. બીજી બાજુ જોઈએ તો અત્યારે બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનો જે ઘેરાવો છે એ મજબૂત થયો છે. આ લો પ્રેશર સિસ્ટમ હવે મજબૂત થતાની સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ ભારેથી ભારે તીવ્ર જોર પણ દર્શાવતી જોવા મળી રહી છે. સાથે અત્યારે એક સિસ્ટમ તો મિત્રો ઉત્તર પૂર્વીય ભાગના ભારતના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. આ દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ એ પહેલા જો તમે અમારી આ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.
જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળતી રહે. હવે તમને લેટેસ્ટ માહિતી જોવરાવીએ એટલે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનો ઘેરાવો છે એ મોન્સૂન ટ્રફના ઘેરાવા સાથે છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને આ જ અસર હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી સૌરાષ્ટ્રના પૂર્વીય ભાગના વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. સિસ્ટમનો ટ્રફ છે એ અત્યંત મજબૂત થતો જોવા મળી રહ્યો છે, કારણ કે 23, 24 અને 25 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્ય ઉપર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. આ સાથે મિત્રો આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવતી આગાહી પ્રમાણે જેમાં એક સાથે 5 વરસાદની સિસ્ટમ રાજ્ય તરફ સક્રિય થઈ છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની જે છે એ આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સાબરકાંઠા, અરવલ્લી અતિભારે વરસાદની જે આગાહી છે અત્યારે કરી દેવામાં આવી રહી છે. જાણો મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તેમાં અત્યારે ખાસ કરી હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો મહીસાગર, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, ભરૂચ, ખેડા, પંચમહાલ, દાહોદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર, અમદાવાદના વિસ્તારોની અંદર અત્યારે ઠેક સુધી છે એ cyclonic circulation, upper air cyclonic circulation, shear zone, offshore trough અને મોન્સૂન ટ્રફ હાલ સક્રિય હોવાની છે એ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં અત્યારે છેલ્લા 24 કલાકમાં 212 તાલુકાઓની અંદર છે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં અત્યારે ગુજરાત રાજ્યમાં છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો 212 તાલુકામાં ભારે વરસાદ નોંધાણો છે. સૌથી વધુ વરસાદ છે એ પારડીમાં 3.58 ઇંચ વરસાદ, ધરમપુરમાં 2.72 ઇંચ, ખરેગામમાં 2.13 ઇંચ વરસાદ, કપરાડામાં 2.5 ઇંચ ને તલોડમાં 2.1 ઇંચ વરસાદ નોંધાણો છે. વલસાડમાં અત્યાર સુધીમાં 1.97 ઇંચ તો ડાંગ અને આહવામાં મિત્રો 1.77 ઇંચ સુધીના વરસાદ નોંધાણા છે. વધઈમાં પણ 1.73 ઇંચ, ધનસુરામાં 1.73 ઇંચ, આ સાથે મિત્રો ઉમરગામમાં 1.69 અને તિલકવાડમાં 1.69 ઇંચ જેટલો વરસાદ છે હાલ પૂરતી નોંધાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં સરેરાશ 75%થી વધુ વરસાદ છે એ નોંધાણો છે. ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક વરસાદના પરિણામે તારીખ 21 ઓગસ્ટ 2025ની પરિસ્થિતિ પ્રમાણે સરેરાશ 75% વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. જેમાં સૌથી વધુ વરસાદ 79.99% વરસાદ દક્ષિણ ગુજરાતમાં, કચ્છમાં 78.81% વરસાદ, સાથે સૌરાષ્ટ્રમાં 76.36% અને ઉત્તર ગુજરાતમાં 74.67% વરસાદ નોંધાણો છે. જ્યારે પૂર્વ મધ્યમાં 71.97% સરેરાશ વરસાદ નોંધાણો છે અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર SEOCએ આ ગાંધીનગરની યાદી મુજબ છે એ જણાવ્યું છે.
ગુજરાતમાં 16 ડેમ ઉપર હાઈ વોર્નિંગ છે એ આપવામાં આવી છે, જેમાં કયા કયા ડેમો છે તમને જણાવીએ તો આ યાદીમાં વધુમાં વધુ જણાવવામાં આવ્યું છે કે સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ છે 79.37% ભરાયો. સરદાર સરોવર સિવાય રાજ્યના કુલ 206 ડેમમાંથી 55 ડેમ 100% ભરાઈ ગયા છે, જ્યારે 66 ડેમ 70%થી 100%, 36 ડેમ છે 50%થી 70% અને 30 ડેમ છે 25%થી લઈ અને 50% વચ્ચે ભરાણા છે. 19 ડેમ છે એ 25%થી ઓછા ભરાયા છે. જ્યારે મિત્રો આ રાજ્યની હાલમાં 70 ડેમ છે એ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે અને 35 ડેમ છે તથા 16 ડેમ છે એની વોર્નિંગ એલર્ટ ઉપર રાખવામાં આવી છે. અને મિત્રો આજનું હવામાન ગુજરાત વેધર રેઇન ફોરકાસ્ટની અપડેટ પ્રમાણે ગુજરાતમાં અત્યારે મેઘરાજા એકદમ ફોર્મમાં ચાલી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર થઈ રહી છે. જોકે વરસાદનું જોર ઘટ્યું છે. એક તબક્કે 13 ઇંચ સુધી પડેલો વરસાદ હવે માત્ર 2 ઇંચ પૂરતો સીમિત રહ્યો હતો. જોકે રાજ્યમાં વરસાદ પડવાનો વિસ્તાર છે એ વધી રહ્યો છે. આવી સ્થિતિ વચ્ચે હવે હવામાન વિભાગ પર ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના અને કચ્છમાં પડશે ભારે વરસાદની ખૂબ જ મહત્વપૂર્ણ સ્થિતિ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધડબડાટી બોલાવ્યા બાદ હવે મેઘરાજાની સવારી ઉત્તર ગુજરાત તરફ વળી રહી છે. આજે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જ્યારે આ જિલ્લાઓની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ છે આપવામાં આવ્યું છે. અહીં મિત્રો વરસાદનું ભારેથી અતિભારે વરસાદનું જોર છે દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, જામનગર, મોરબી અને દ્વારકામાં ભારે વરસાદ પડવાની આગાહી છે કરી દીધી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું મેઘતાંડવ છે થતું જોવા મળી રહ્યું છે. શનિવારે આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે 23 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત રાજ્યમાં શનિવારના દિવસે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી. તો બીજી બાજુ મિત્રો બંગાળની ખાડીમાં સોમવારે નવું લો પ્રેશર સર્જાશે. ગુજરાત મહારાષ્ટ્રના દરિયામાં ઓફશોર ટ્રફ, કચ્છ પર છવાયું સાયક્લોનિક સર્ક્યુલેશન. વર્તમાન જુદી જુદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત ગુજરાતમાં વરસાદ સતત ચાલુ રહેશે. હળવોથી લઈ અને મધ્યમ વરસાદ હજુ પણ ચાલુ રહેશે, પરંતુ આગામી 25 તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું જોર છે જોવા મળવાનું છે. વરસાદનો વધુ એક રાઉન્ડ છે એ શરૂ થશે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી રહી છે. અને હવામાન ખાતાના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાતમાં રાજ્યના અન્ય વિસ્તારોની સરખામણીએ અત્યારે વરસાદનું જે જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે અને તે આજે તથા આવતીકાલે પણ ચાલુ રહેશે. આગામી 5 દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રતિ કલાક 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. તો મિત્રો, બંગાળની ખાડીમાં નોર્થ વેસ્ટ દિશામાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે. તેની અસરના ભાગરૂપે આગામી તારીખ 25 આસપાસ આ વિસ્તારોમાં જ લો પ્રેશર સિસ્ટમ સર્જાશે અને તેના કારણે દેશના મોટાભાગના રાજ્યોમાં ફરી વખત વરસાદ છે એ વધુ એક રાઉન્ડની શક્યતા સાથે જોવા મળશે. બંગાળની ખાડીની આ સિસ્ટમ ઉપરાંત આજે ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયામાં ઓફશોર ટ્રફ જોવા મળશે. કચ્છ ઉપર દરિયાની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયું છે. હવે મિત્રો, વરસાદની આ તમામ સિસ્ટમના કારણે ગુજરાત ઉપરાંત અરુણાચલ, બિહાર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા, આસામ, ઓડિશા, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો ગુજરાતમાં આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન 212 તાલુકામાં વરસાદ થયો છે, પરંતુ તેમાંથી માત્ર 30 તાલુકામાં જ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાણો છે. આ પ્રકારની મિત્રો અત્યારે ચોમાસાની લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના માધ્યમથી પણ આગાહી આપણે બપોરના ફરી વખત જોઈશું અને ત્યાર પછી સાંજના સમયે પણ નવી આગાહી.